હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ બાર એસપી વિષયમાં વિભાગ બે પ્રકરણ છ કંપનીની સભાઓ, એમાં સભાની નોટિસ એ વિષય ઉપર ચર્ચા કરીશું. આની પહેલાંના લેક્ચરમાં આપણે કંપનીનો અર્થ અને સભાના પ્રકારો એ વિશે ચર્ચા કરી હતી. તમારા સિલેબસમાં કંપનીનો અર્થ એ જ મુદ્દો છે, સભાના પ્રકારો એ હાલ પૂરતું આપણા સિલેબસમાં છે નહીં. એટલે હવે એના પછીનો જે મુદ્દો છે, એટલે કે સભાની નોટિસ, એ વિશે આજે આપણે ચર્ચા કરીશું. નોટિસ એટલે શું પહેલાં તો એ સમજીએ. આની પહેલાં વિભાગ એકમાં પણ આ વિશે આપણે ડિટેલમાં સમજી ગયા છીએ. નોટિસ એટલે શું? તો કે કોઈ પણ બાબતને લગતી જાણકારી આપવી. હવે અહીંયા ખાસ એવું કીધું છે કે સભાની નોટિસ, તો જાણકારી શેની આપવાની છે? તો કે કે સભાની જાણકારી આપવાની છે. સભા ક્યારે છે, ક્યાં છે, કેટલા વાગે છે, એને લગતી આખી જે સૂચના જે આપવામાં આવે એને કહેવામાં આવે છે નોટિસ. છતાં અહીંયા વ્યવસ્થિત અર્થ આપ્યો છે એનો. નોટિસ એટલે કંપનીની સભામાં હાજર રહેવા હકદાર સભ્યો માટે ડિરેક્ટર્સ કે કોઈ અન્ય વ્યક્તિને સભા અંગેની જાણકારી આપવા માટે કરવામાં આવતો લેખિત પરિપત્ર. ટૂંકમાં સભાની નોટિસ એટલે શું? તો કે કે જે કોઈ હકદાર વ્યક્તિ છે સભામાં હાજર રહેવા માટે, એ દરેકને જાણકારી આપવા માટે, સભાની જાણકારી આપવા માટે જે લેખિતમાં સૂચના આપવામાં આવે છે, જે લેખિતમાં પરિપત્ર કરવામાં આવે છે, એને કહેવામાં આવે છે નોટિસ. હવે નોટિસના અમુક હેતુઓ છે. કયા હેતુઓ છે, કયા હેતુથી નોટિસ આપવામાં આવે છે? તો પહેલું છે, નોટિસમાં સભા અંગેની પ્રાથમિક માહિતી આપવા માટે, કે ભાઈ શેને લગતી સભા છે એ શેમાં હોય? નોટિસમાં હોય, જેથી કરીને સભામાં હાજર રહેવું કે નહીં એ વ્યક્તિ નક્કી કરી શકે. ત્યારબાદ બીજો મુદ્દો છે, આ નોટિસના આધારે સભ્યો સભામાં હાજર રહેવું કે નહીં એ નક્કી કરી શકે છે. નોટિસમાં શેને લગતી સભા છે એની વિગત હોવાથી એ સભ્ય એ સભામાં હાજર રહેવું કે નહીં એ સભ્ય નક્કી કરી શકે. ત્યારબાદ ત્રીજું છે, સભા અંગે કાર્યસૂચિ કે એજન્ડા આપવો. જે કંઈ સભાનું આયોજન કરવામાં આવનારું છે એની અંદર કયા કાર્ય વિશેની વાત છે, એની કાર્યસૂચિ, એનો એજન્ડા શું હશે, કે પહેલાં શું હશે, પછી શું હશે, શેના વિશેની વાત કરવામાં આવશે, તો એ પણ એક એનો હેતુ છે. ત્યારબાદ છે, સભામાં રજૂ થનારા ઠરાવની તરફેણ કે વિરુદ્ધમાં મત આપવો તે અંગે સભ્ય નિર્ણય લઈ શકે તે માટે.
એની અંદર નોટિસની અંદર જો મુદ્દો હોય, વિષય હોય કે શેના માટે સભા છે, તો જે એમાં જોડાનાર સભ્ય છે એને એ બાબતમાં તરફેણમાં મત આપવો કે વિરુદ્ધમાં મત આપવો એ નક્કી કરી શકે. ત્યારબાદ છે સભ્યને યોગ્ય સમય આપવા માટે. આ બધા એના હેતુઓ હતા. હવે આપણે જોઈએ નોટિસની મુદત. નોટિસ કેટલા સમય પહેલાં આપી દેવી જોઈએ? તો કે કે એકવીસ દિવસ અગાઉ એ નોટિસ અપાઈ જવી જોઈએ. કંપનીએ કોઈ પણ પ્રકારની સભા બોલાવતા પહેલાં તેના સભ્યોને એકવીસ દિવસ અગાઉ જાણ કરવી જોઈએ, જે લેખિત અથવા નક્કી કરેલ ઇલેક્ટ્રોનિક્સ માધ્યમથી પણ આપી શકાય છે. લેખિતમાં પણ નોટિસ આપી શકાય છે અથવા ઇલેક્ટ્રોનિક્સ માધ્યમ પસંદ કર્યું હોય, ઈમેલ કરવાથી કે વોટ્સઅપમાં મેસેજ કરવાથી, તો એ માધ્યમથી પણ નોટિસ આપી શકાય છે. ત્યારબાદ છે નોટિસની વિગતો. નોટિસની અંદર લખાણમાં કઈ કઈ વિગતો સામેલ હોય છે? તો કે કે સભાની તારીખ, સભાનો દિવસ, સભાનું સ્થળ, સભાનો સમય અને કામકાજ અંગેની કાર્યસૂચિ. આ બધી જ વસ્તુ ડિટેલમાં નોટિસની અંદર લખાયેલી હોવી જોઈએ, કારણ કે તો જ વ્યક્તિને ખબર પડે કે સભા કઈ તારીખે છે, કયા સ્થળે છે, કયા સમયે છે, એમાં કઈ બાબતની ચર્ચા કરવામાં આવશે. આ બધી જ વિગતો નોટિસની અંદર સમાવેશ થયેલો હોવો જોઈએ. ત્યારબાદનો મુદ્દો છે નોટિસ આપવા અંગેની સત્તા. નોટિસ આપવા અંગેની સત્તા કોને છે? તો કે કે ડિરેક્ટરોને સભા અંગેની નોટિસ માટેની મંજૂરી આપવાની સત્તા છે. ભલે લખે એનો સેક્રેટરી, કદાચ સેક્રેટરી છે એ નોટિસ પાઠવે, પણ એને મંજૂર કરવાની સત્તા કોની પાસે છે? ડિરેક્ટરો પાસે. જેવી રીતે આપણે શાળાની વાત કરીએ તો શાળાની અંદર કોઈ પણ શિક્ષક નોટિસ લખી દે, પણ હુકમ કોનો હોય? આચાર્યશ્રીનો. તો છેલ્લે શું લખવામાં આવે? આચાર્યશ્રીના હુકમથી આ નોટિસ હું લખું છું. એવી જ રીતે અહીંયા કંપનીનો સેક્રેટરી નોટિસ આપે, પણ કોના હુકમથી આપે? બોર્ડના હુકમથી, એટલે કે ડિરેક્ટરને નોટિસની મંજૂરી આપવાની સત્તા છે. જેવી રીતે શાળામાં પ્રિન્સિપાલને, આચાર્યને નોટિસ આપવાની સત્તા છે, એવી રીતે કંપનીની અંદર એનો જે ડિરેક્ટર છે એને નોટિસની મંજૂરી આપવાની સત્તા છે. ભલે એ લખે કોઈ પણ, પણ એ સત્તા કોના હાથમાં છે? ડિરેક્ટરના હાથમાં. એટલે સેક્રેટરી નોટિસ પાઠવે ત્યારે એ શું લખે છે? તો કે કે બોર્ડના હુકમથી, એવું લખાણ લખવું પડે છે.
કંપનીમાં મેનેજિંગ ડિરેક્ટર્સને આ અંગે જરૂરી સત્તા આપવામાં આવેલી હોય તો પણ તે નોટિસ આપી શકે છે. જો કંપની લો બોર્ડ કે મધ્યસ્થ સરકાર સભા બોલાવે તો જે તે જવાબદાર અધિકારી તેમના વતીથી નોટિસ આપી શકે છે. ત્યારબાદનો મુદ્દો છે, નોટિસ કોને આપવામાં આવે છે, ક્યાં આપવામાં આવે છે અને કેવી રીતે આપવામાં આવે છે. તો સૌથી પહેલું, નોટિસ કોને આપવામાં આવે? તો કે કે સભાના દરેક સભ્યને, સભા સાથે કંપની સાથે સંકળાયેલા દરેક સભ્યને, જેમ કે સભાના દરેક સભ્યને તેમજ મૃત્યુ અને નાદાર પામેલ સભ્યના કાનૂની પ્રતિનિધિને નોટિસ આપવામાં આવે સભા અંગેની. બીજું, કંપનીના ઓડિટર્સ, ગૌણ કંપનીના દરેક ડિરેક્ટર અને ઓડિટર્સ. પછી ત્રીજું, આવી નોટિસ મેળવવા માટે હકદાર કોઈ પણ વ્યક્તિને નોટિસ આપી શકાય છે. અને ચોથું, સંયુક્ત નામથી શેર ધરાવતા હોય તો એવા કિસ્સામાં સભ્યપત્રકમાં જેનું પહેલું નામ હોય એવી વ્યક્તિને નોટિસ આપવામાં આવે છે. ત્યારબાદ છે, નોટિસ ક્યાં આપવામાં આવે? તો કે કે કંપનીની રજિસ્ટર્ડ ઓફિસમાં શેર હોલ્ડર્સના નોંધાયેલા સરનામે નોટિસ આપવામાં આવે અથવા એ વ્યક્તિને હાથોહાથ નોટિસ આપવામાં આવે છે. ત્યારબાદ છે, નોટિસ કેવી રીતે આપવામાં આવે? તો એના માટે છે, કાં તો ટપાલ દ્વારા નોટિસ આપવામાં આવે છે, મોકલાવવામાં આવે છે, અથવા સ્થાનિક વર્તમાનપત્રમાં જાહેર નોટિસ દ્વારા નોટિસ આપવામાં આવે છે. અને ત્યારબાદનો છેલ્લો મુદ્દો છે, નોટિસ અંગે સેક્રેટરીની ફરજો. નોટિસ માટે સેક્રેટરીની શું ફરજો છે? તો પહેલું, સભામાં હાજર રહેવા માટે દરેક સભ્યને એકવીસ દિવસ અગાઉ નોટિસ મોકલવી, એ કામ કોનું છે? કંપનીના સેક્રેટરીનું. બીજું, સભાની નોટિસનો નમૂનો તૈયાર કરવો. આ બધી જ વસ્તુઓનો સમાવેશ કરી અને એનો એક નમૂનો તૈયાર કરવાનું કામ પણ કોને કરવાનું હોય છે? તો કે કે કંપનીના સેક્રેટરીએ. ત્યારબાદ ત્રીજું છે, વાર્ષિક સામાન્ય સભાની નોટિસ સાથે વાર્ષિક હિસાબોની નકલ, ડિરેક્ટર્સનો રિપોર્ટ, ઓડિટર્સનો રિપોર્ટ, ચેરમેનશ્રીનું નિવેદન, પ્રવચનની કોપી વગેરે મોકલી આપવું. આ બધું જ કામ કંપનીના સેક્રેટરીએ કરવાનું હોય છે. ત્યારબાદ છે, અસામાન્ય સભાની નોટિસ સાથે સમજૂતી દર્શક નિવેદન મોકલવું. ત્યારબાદ છે, શેર હોલ્ડર્સની મંજૂરી અન્વયે કરવાના કાર્યોની યાદી અને ઠરાવનો મુસદ્દો. અને છઠ્ઠું, ચેરમેન જે બાબત રજૂ કરે એ બધી જ કામગીરી કોને કરવાની હોય છે? કંપનીના સેક્રેટરીએ. અહીંયા સભાની નોટિસ એ આખો મુદ્દો આપણે પૂર્ણ કરીએ છીએ.